નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ આગાહી, એક બે નહીં આટલા દિવસ ગુજરાતમાં પડશે અતિભારે વરસાદ, હવામાન વિભાગે કરી છે ભવિષ્યવાણી. ખેડૂતો માટે આગાહી અતિભારે છે. બનાસકાંઠા, આણંદ, ભરૂચ, નવસારી અને વલસાડમાં પણ ધોધમાર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગે ફરી એકવાર આગાહી કરી છે. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. બનાસકાંઠા, આણંદ, ભરૂચમાં આજે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે, તો નવસારી અને વલસાડમાં પણ ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના દરેક ભાગમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે જાણીએ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે કાલે પણ વરસાદ પડવાની આગાહી છે. ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પવનની ગતિ કોસ્ટલ એરિયામાં જોવા મળી શકે છે. ત્રીસ જૂને વરસાદની આગાહી કેવી છે? ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. એ સાથે જ એક જુલાઈની આગાહી વિશે વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. બે જુલાઈ નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને ઉત્તરાખંડ. સ્કાયમેટ વેધર અનુસાર આપણા ગુજરાતના જિલ્લાઓને ગણતા ઉત્તરાખંડની આગાહી પણ વધારે આપવામાં આવી છે. ત્રણ જુલાઈ કયા વરસાદ વરસી શકે છે? બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. એ સાથે જ આગળ સમાચાર પર વધીએ તે પહેલાં તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો, આજે ઓગણત્રીસ જૂન ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો તે અંગે સમાચાર ઉપર નજર કરીએ. ગુજરાતમાં સવારથી અત્યાર સુધીમાં એકસો ઓગણત્રીસ તાલુકામાં વરસાદ તરબોળ, સૌથી વધુ બેચરાજીમાં નોંધાયો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ચોમાસું વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ઓગણત્રીસમી જૂન વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સવારથી અત્યાર સુધીમાં એકસો ઓગણચાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં વાત કરીએ તો મહેસાણાના બેચરાજીમાં નોંધાયો છે સૌથી વધુ વરસાદ. અનેક જિલ્લામાં વાવણી લાયક વરસાદ પણ થયો છે, ત્યાં ખેડૂતોની ખુશીની લહેર જોવા મળી. તો બીજી તરફ વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને ગરમીથી રાહત મળી. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો કુલ એકસો ઓગણસાઠ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ નવસારીમાં નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાતમાં યલો એલર્ટ ઝોન જાહેર. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આજથી પાંચ દિવસ ભારે વરસાદ અને વીજળીના કડાકા સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત ત્રીસમી જૂને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં, જૂનાગઢ, ગીર સોમનાથ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ અને અન્ય જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી જુલાઈએ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ અને ત્રીજી જુલાઈએ બનાસકાંઠા, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. એ પણ સાડા ચાર વાગ્યાના સમાચાર વિશે આપણે વાત કરી રહ્યા છીએ. રાજકોટમાં બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. બપોરે એક કલાકમાં એક ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. એ સાથે જ રાજકોટમાં એનડીઆરએફની ટીમ તૈનાત. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને લઈ પ્રશાસન એલર્ટ મોડ પર છે. ત્યારે રાજકોટમાં એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં જ્યાં જરૂરી હોય ત્યાં પણ એનડીઆરએફની ટીમને રવાના કરી દેવામાં આવી છે. પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ જામી રહ્યો છે. પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ગોધરા અને અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ પડ્યો છે, જ્યાં સુરેન્દ્રનગર શહેરી તેમજ આસપાસના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે. આ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળશે. વડોદરાના નડિયાદ અને આણંદ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી છે. આ ઉપરાંત અમરેલી જિલ્લામાં આજ સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જ્યારે બગસરા અને સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. રાજકોટમાં વરસાદ શરૂ. રાજકોટમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ થયો હતો. Raiya road, Kalavad road, Sadhuvasani road, ગ્રામ ગાંધીગ્રામ યુનિવર્સિટી રોડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો. આગામી પાંચ દિવસ ક્યાં ભારે વરસાદની આગાહી છે તે અંગે પણ આપણે વાત કરી લઈએ. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઓગણત્રીસ તારીખે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં વરસાદની આગાહી છે. તો ત્રીસ જૂન નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં, જ્યારે પહેલી જુલાઈએ ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, તો બીજી જુલાઈએ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ત્રીજી જુલાઈ વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની સંભાવનાઓ છે. એ સાથે જાણો ક્યાં કેટલો વરસાદ છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં આખરે મેઘરાજા રીઝ્યા. દક્ષિણ ગુજરાતમાં મોડે મોડે મેઘરાજા રીઝતા હતા. શુક્રવારે દિવસ દરમિયાન ઠેર ઠેર પાણી ભરાથી હળવો ખેતીલાયક વરસાદ પડવા સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ ઉમરગામમાં નોંધાયો હતો, જ્યારે નવસારી જિલ્લામાં સરેરાશ એક પોઈન્ટ બે ઇંચ વરસાદ વરસ્યો હતો. તો તાપી જિલ્લાના ત્રણ તાલુકામાં સારો એવો વરસાદ જોવા મળ્યો. એ સાથે વાત કરીએ ક્યાં કેટલો વરસાદ છે.
જાણો. નવસારીમાં એકસો છ મીમી, પલસાણામાં એકસો ત્રણ મીમી, જલાલપોરમાં સત્યાસી મીમી, ઉમરગામમાં છ્યાસી મીમી, ખેરગામમાં પંચોતેર મીમી, વાલોડમાં ચોસઠ મીમી, બોટાદમાં એકસઠ, ગણદેવીમાં ઓગણસાઠ, વાપીમાં અઠ્ઠાવન મીમી, બારડોલીમાં ત્રેપન મીમી, ચીખલીમાં બાવન મીમી, વ્યારમાં પચાસ મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે વલસાડના સુડતાલીસ મીમી, સુરતના મહુવામાં સુડતાલીસ મીમી, ઓલપાડામાં પિસ્તાલીસ, કામરેજમાં પિસ્તાલીસ, ધરમપુરમાં ત્રેતાલીસ, સૂત્રાપાડામાં બેતાલીસ, બાવળામાં બેતાલીસ, રાજુલા અને પારડીમાં ચાલીસ, ગારિયાધારમાં આડત્રીસ, સુરત શહેરમાં છત્રીસ, ડોલવણમાં છત્રીસ, રાપરમાં પાંત્રીસ, વાગરામાં તેત્રીસ વરસાદ નોંધાયો છે. જે વરસાદને લઈ સૌથી મોટા સમાચાર હતા. એ સાથે રાજકોટ જેવા સ્થળો પર એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે, જેથી લોકોનું બચાણ થાય અને ભારે વરસાદના કારણે કોઈ આપત્તિજનક નુકસાન જોવા મળે તો તાત્કાલિક તેમાંથી બહાર કેવી રીતે નીકળાય તેથી લોકો મદદ લઈ શકે. દર્શક મિત્રો, આ હતા મહત્ત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ આરપી સ્ટુડિયો સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.